નમસ્કાર. રાજકોટમાં ફરી એકવાર મહિલા ટ્રાફિક પોલીસ, TRB જવાન અને એક રાહદારી વચ્ચે ઉગ્ર બોલાચાલીનો વિડીયો સામે આવ્યો. જાહેર રસ્તા પર થયેલી આ બબાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મામલો ચર્ચાનું કેન્દ્ર બન્યો. સમગ્ર ઘટનાની તપાસ માટે પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
મારા મારા વિડીયો છે. આમ જો અ મેડમ, આમાં વધુય થાય. આમાં ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો, અહીંયા ઉભા રહીને વાત કરો એટલે વધુ આવે ફોનમાં.
ફોનમાં ચાલુ છે વાત. નિરાત ઉતાર્યો, નિરાત ઉતાર્યો, નિરાત ઉતાર્યો, નિરાતે વાત કરી, ઉતાર્યો વિડીયો, ચિંતા ના કરો.
કાંઈ કાંઈ વાંધો નહીં. મને મારો કાટલો હું કામ પકડ્યો તો? હું હું જાતો તો ને પ્રેમથી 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 જાતો તો ને પ્રેમથી જાતો તો ને મારો કાટલો હું લેવા પકડ્યો?
અરે ભાઈ, હું દરબાર ભાઈ, તમને ઉતારી લ્યો નીચે વિડીયો તો ઉતારી લ્યો.
આ મેડમ, આ આ મેડમે મારો કાટલો શું કામ ના ગાર હું નથી બોલ્યો.
બે મિનિટ તમે પોલીસ સ્ટેશને ગાર તમે બોલ્યા છો, હું તમને આમાં છે ને રેકોર્ડિંગ છે, આમાં રેકોર્ડિંગ છે,
હા, કાંઈ વાંધો નહીં.
આમાં બધું આવી ગયું છે, હું કાઢી દઈશ.
હા, તો વાંધો નહીં, રેકોર્ડિંગ હોય તો તમે કાઢી દેજો.
તુકારો દીધું, દાદાગીરી કરી
બતાવી
કા
છે.
દઈશ, બતાવી દઈશ
હવે કા અવડાક
અમે પ્રેમથી જ વાત
તમને ભાઈ, તમને
એમ નહીં, હવે હવે કા અવડાક મોટા થઈ ગયા તમારા બધાયના?
કોના મોઢા થઈ ગયા? મારા
કા
એટલે તું
નથી થયું ભાઈ,
હા, ઈ તો તુકારો
તુકારો દઈ દે ત્યાં લગી સહન
ધ્યાન રાખજે ભાઈ.
ક્યારે દીધો?
આવડું મોટું થઈ ગયું એમ ન કેતો ભાઈ.
હા હા હા, ઈ તો હું જોઉં છું.
ખોટી દાદાગીરી નહીં કરવાની
હા, જોઈ લે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હો. ત્યાં તારી બાજુમાં તારી બેને ઊભી હતી, બધી ખબર જ છે કે આપણે શું વાતચીત કરતા હતા
હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
બરાબર છે.
ને.
ઉતારો મેણિયા ભાઈ, બોલાવો ગાડી પીસીઆર ને બોલાવી લે ભાઈ.
હો, તારા જેવા હતર ચારી હીરો
તમને કઈ તકલીફ ને તમારે તમારે કઈ લેવા દેવા જ નથી.
પણ મારો કાટલો પકડો, મને એ તકલીફ છે.
તમારો ખાટલો પકડો જ નથી.
તુકારો દીધો ને એટલે કાઠી
હું હું પ્રેમથી
તમારા
હું બધુંય થાય.
હું પ્રેમથી આમ જોવો ભાઈ, આમ
તમારા બેન ક્યાં ગયા? તમારા બેન હતા ગયા?
કાઠિયો તો પકડાય,
તમારા બેન
જોવો, આમ જોવો, હું
તમને
ક્યાં ગયા?
ઊભો તો ને તો મારું આમ કરીને આમ કર્યું મેડમે, મેડમે આમ કર્યું ડાયરેક્ટ.
ડાયરેક્ટ નથી પકડ્યો ભાઈ, કઈક વાતચીત થઈ હોય તો પકડેલો હોય.
એમ હું તમને હું તમને
તમારા બેન હતા ને?
ફોન ભાંગી નાખ્યો જો.
એમ કરું.
કાંઈ વાંધો નહીં ભાઈ, તું ફરિયાદ
આ જોઈ લ્યો, આ ભાઈનો ફોન.
આ મારો ફોન લઈ ગયો, મારો ફોન લઈ ગયા,
કરી લેજે
આને તો ઊભું રહેવાની
એક મિનિટ,
મારો ફોન લઈ ગયા, ફોન ભાંગી નાખ્યો. ઉતાર ઉતાર આપણે
ભાઈ, તારે લેવા દેવા નથી, તું તું ખોટો રસ લેમાં.
વધુ લેવા દેવા છે હવે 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 વધુ
ફોન લાવો, મારો ફોન લાવો.
મારી પાસે ફોન નથી તારો,
લેવા દેવા.
આ રહ્યો ફોન, ફોન કર.
મારો ફોન જોઈ મારો ફોન જોઈ લેજો, હાજો છે મારો, ભાંગશે ને એટલે
મારો ફોન લઈ ગયા સાહેબ.
ફોન દઈ દ્યો ભાઈ.
ફોન દઈ દો, ફોન દઈ.
અરે મારો ફોન લઈ ગયા યાર.
મારી પાસે ક્યાં ફોન છે?
આ રહ્યો, ખીચામાં જ છે.
આ મારો માલિકીનો છે.
આ રહ્યો
આ તારો ફોન છે, આ તારો ફોન છે, આ તારો ફોન છે.
કોની પાસે ફોન? કોનો ફોન દઈ દ્યો ભાઈ, ફોન દઈ દ્યો, એના ફોન દઈ દ્યો.
આ ક્યાંથી નીકળો ફોન?
હા, આવી ગયો.
ફોન ક્યાંથી નીકળો?
આ રહ્યો, ફોન લઈ લીધો.
આ વધાઈની સામે ફોન ક્યાંથી નીકળો? આ જોઈ લેજો, આ વધાઈની આ વધાઈની દલીલો જોઈ લેજો.
મજા કરો, મજા કરો.
ફોન ક્યાંથી નીકળો? ફોન કેના પાસે હતો?
હા, એ હા, એ કેમ મેં લીધો તો કેમ તે તુકારો દીધો તો ને એટલે દે તુકારો દેવાશે કેમ કે પોલીસને રિસ્પેક્ટ.
ફોન કેના પાસે હતો? મારો કાટલો શું લેવા પકડ્યો તો? તુકારો તુકારો નો દિયો મેડમ, તુકારો હજી તુકારો નો દિયો.
આમ જો, મારો ફોન લઈ લીધો,
બરોબર બરોબર.
ફોન લઈ લીધો. આ ફોન ભાંગી નાખ્યો જો, આ ફોન ભાંગી નાખ્યો મારો ફોન.
કોને રેખા, કોને રેખા ઉભા? કોને? અમે ઉભા રેખા નહીં ભાઈ કોઈ દિવસ. તમારી ભૂલ આવે
વિડીયો.
જ છે.
ફોન મારો
મારો મારો ખાટલો શું લેવા પકડો?
ભાંગી નાખ્યો ભાઈ. આ બાર હજાર નો મોબાઈલ ઘા કરીને ભાંગી નાખ્યો ભાઈ.
મારો આનો મોબાઈલ નો ખર્ચો દેજો. ના, મારામાં વિડીયો છે, મારામાં વિડીયો છે.
કાંઈ કાંઈ વાંધો નહીં, મજા કરો.
ફોન ભાંગ્યો, આનો ખર્ચો દે ફોન નો. હાલે, આનો ફોન નો ખર્ચો.
તુકારો નો દ્યો ભાઈ, તુકારો નો દ્યો, તુકારો નો દ્યો.
એ મારો તુકારો નથી દીધો, તુકારો નથી દીધો, તુકારો નથી દીધો, બરાબર?
મેં નથી ભાંગ્યો કોઈનો ફોન ભાઈ.
ફોન ફોન ભાંગી નાખ્યો જ હતી.
મારામાં વિડીયો છે, વિડીયો છે મારામાં.
અરે ભાંગી નાખ્યો, ભાંગી નાખ્યો.
જે આમાં આમાં ચાલુ છે
એમ કઈ થોડું હાલે? એટલે એમ નહીં, આ એમ નહીં.
મીડિયાને બોલાવું, મારો ફોન.
આ એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો.
જગ્યા ઉપર શું થયું તમને ખબર છે?
પેલી પેલી એ ઉભા રહ્યો. પેલી વસ્તુ એ છે કે અહીંયા ક્યાં પોઈન્ટ એક તમે ઉભા રહ્યો.
તમે કંટ્રોલમાં ફોન કરી દ્યો.
એમ નથી, કંટ્રોલમાં ફોન નથી કરવા.
અને મારી
અહીંયા કયો એવો પોઈન્ટ એક તમે ઉભા રહી શકો? હાલો
કાંઈ વાંધો નહીં. હું શું કહેવા માંગુ છું, શું નામ તમારું?
વિશાલભાઈ.
વિશાલભાઈ. પોલીસ કંટ્રોલ રૂમે જવાનું અને અહીંયા પૂછવાનું કે અહીંયા ઇન્ચાર્જ તરીકે કોણ છે અને કેટલા માણસો બાટેલા છે અને શેના માટે બાટેલા છે.
હા,
અહીંયા કી જાતનો હું તમને
હું એમ કહું છું, એ એ ડીસીપી સાહેબને રજૂઆત કરો ને.
અરે એક મિનિટ, એક મિનિટ, આ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત, એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો.
ડીસીપી સાહેબને રજૂઆત કરી, ઉભા રહ્યો.
પણ હું એમ કહું છું, તમે ડીસીપી સર, તમે ડીસીપી સાહેબને રજૂઆત કરો કે અહીંયા તમે માણસો શેના માટે આપ્યા છે.
ના ના, અરે એક મિનિટ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અમારી નોકરી ન હોય તો તમે પબ્લિક ફરિયાદ કરી દો, બરાબર છે?
હું એમ કહું ભાઈ, હું એક કામ કરું, હું એવું કહું,
એક મિનિટ, મારી વાત
હા
આ નેશનલ હાઈવે છે,
સાંભળો, એક મિનિટ.
હા,
બરોબર?
આમ જોવો,
નેશનલ હાઈવે ની ઓથોરિટીમાં આવે.
તમને હું શું કહું છું, જો મારે તમે વિડીયો ચાલુ રાખો, ચાલુ ચાલુ રાખો વિડીયો, તમે વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો.
આ એમ નહીં, ડન આવે, ડન. ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ, મારી મારી વાત સાંભળો. ના ના ના, મારી વાત એક મિનિટ, ખાલી એક સેકન્ડ. હા,
હવે તમે એક સો નંબરમાં ફોન કરો અત્યારે. તમે સામાન્ય નાગરિક સો નંબરમાં ફોન કરો, સો નંબરમાં ફોન
આ મોબાઈલ મારો ભાંગી ગયો.
એમ નહીં, આ બકાલા માર્કેટ છે, એમ નહીં ભાઈ,
કરો અને એમ પૂછો કે આ બેન અને આ ભાઈ એ છે નોકરીમાં અહીંયા છે કે ખરેખર નથી?
એમ નહીં.
ના હોય તો તમે આ બધી પબ્લિક અમારી ઉપર ગુનો દાખલ કરવા આવજો,
મારા મારામાં મારામાં પીયુસી નથી, એમ નહીં, ઉભા રહ્યો, મારામાં પીયુસી નથી ભાઈ.
બરાબર છે? તો પછી શું કરવાનું?
મારી વાત આન કયો સાંભળે,
તમારી સાચી છે.
એ ભાઈને પીયુસી નો દંડ આપ્યો હોય કે મારી પાસે પૈસાની સગવડ ને કેને ભાઈ એ કાંઈ,
મારી વાત સાંભળો. ના ના, તમે બોલવાનો વારો કા નથી આવવા દેતા? મને ઉભા રહ્યો, બોલવા દ્યો. આ બકાલા માર્કેટ છે, બકાલા માર્કેટ છે.
એટલે મેં પૈસા મારા ખીચામાં લીધા છે,
જોવો, મને કે પાંચસો દંડ થાય તો ત્રણસો રૂપિયા સેવાના લીધા, ત્રણસો રૂપિયા સેવાના લીધા, ખીચામાં નાખવાના લીધા, શેના લીધા,
એટલે ખીચામાં લીધા હતા. તમે શું કીધું? સગવડતા ઓછો કરી દીધો. તમે પાછા પોલીસ પર હાલવાની કરો છો ટ્રાય કરી દો
ઈ ઈ વસ્તુ તમે કયો અલગ હે, અમે કઈ અલગ હે.
શેના લીધા? ત્રણસો રૂપિયા તમે સેવાના મારી પાસે લીધા.
અમે
મેં નથી લીધા સરકારમાં, એ ફરિયાદ કરી દો, ફરિયાદ.
બસ સરકારે આ આ વધુય થાય. તમે કયો સો નંબર ને બોલાવવાનું, હું આવા તૈયાર છું. હલો, સો નંબરે આવવાનું તૈયાર છું.
અમે ક્યાં રોક્યા છે? કાંઈ વાંધો નહીં, સો નંબર આવવા દો, આવવા દો, આવવા દો.
આવા દ્યો. હલો, હું બેસવાય તૈયાર છું સો નંબરમાં, બરાબર?
ઘા કરીને ભાંગી નાખ્યો. બાર હજાર નો
હવે હવે એવું છે, પબ્લિક ભેરું થઈ ગયું ને, એક થઈ ગયું ને.
અરે કાંઈ વાંધો નહીં, પબ્લિક જો ભાઈ, પબ્લિક દરરોજ જોતું જ હોય,
વિડીયો ઉતાર.
ના ભાઈ,
બરોબર છે?
આમાં મોબાઈલ નું શું
વાંધો નહીં.
પબ્લિક જોતું છે, પબ્લિક દરરોજ જોતું જ હોય ને.
કરવાનું ભાઈ?
મોબાઈલ નો ખર્ચો,
અમે કાંઈ કરતા નથી હો ભાઈ, અમે કાંઈ કરતા નથી.
મોબાઈલ નું શું કરવાનું?
મોબાઈલ નો ખર્ચો, મોબાઈલ નો ખર્ચો દેજો.
તમે શું કરો છો અમને ખબર છે પ્રેસ.
મોબાઈલમાં શું કરવાનું? મોબાઈલ નું કરવાનું?
ગાડીને ફોન કરો.
મોબાઈલ નો ખર્ચો જોઈ, પ્રેમથી કહું છું, એ ભાઈ મારામાં આવ્યા હતા, મને મોબાઈલ નો ખર્ચો જોઈ.
હવે જોઈ જા, હવે
કાંઈ વાંધો નહીં ભાઈ, તમે પોલીસ
બધું થશે,
કાંઈ
સ્ટેશન ફરિયાદ કરી દો.
મને લોકઅપ થશે તો હું પણ જઈશ, તમને થશે તો તમે પણ.
હા, પણ હું જવા તૈયાર છું.
હા, ભલે ભલે, બધા તૈયાર જ છે જવા તમ તારે. હા, ભલે થાય,
મને મને લોકઅપ થશે ને મને તૈયાર છે.
જેટલા કયો ને એટલા આમાંથી મારે બે જ વ્યક્તિ જરૂર છે, કા ને કા, બીજા કોઈ નથી.
કાંઈ વાંધો નહીં, અમને લઈ જાઓ, વાંધો નહીં.
તમે આવો ને બેન, અહીંયા આવો, કાંઈ વાંધો નહીં બેન.
તમે જે પ્રશ્ન હોય ને એની અરજી આપી દો.
તમે કહેજો કે ભાઈ આ ભાઈને પહોંચે બી ખોટ છે, પણ પ્રેમથી.
પ્રેમથી વાત કરાય. તમારો પ્રશ્ન જ નથી બેન,
એ લોકોને દાદાગીરી જ કરવી છે, બીજું કઈ કરવું જ નથી, દાદાગીરી જ કરવી છે.
અરે દીદી, તમે
તમે કેમ રોડ ઉપર ઊભા રાખેલા સાઈડમાં?
હા, ગમે તેને કાટલા પકડી લે, લ્યો. આ આ ભાઈના કાટલા પકડી લે.
આ મારો કાટલો હું લેવા પકડ્યો તમે?
કાસલો પકડો નથી ભાઈ.
મારો કાટલો કા પકડ્યો?
જો તમે આ આક્ષેપ કરો છો ને, તમે જે કઈ બી છે બધું બોલો છો, એ મારી પાસે કેમેરામાં છે.
હું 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 પ્રેમથી હું પ્રેમથી જાતો હતો, હું પ્રેમથી જાતો હતો.
તમે બોલજો ને યાર.
એમ થાય તમે ફોન શું કામ ઘા કર્યો?
ફોન કા તો
અરે ફોન નથી ઘા કર્યો યાર, આ બધી બનાવટી વાત છે.
આ રહ્યો ફોન ભાઈ, આ રહ્યો ફોન.
મારા વિડીયો હે,
એને
આ ભાઈ પોતે જ છે, આ ભાઈ પોતે છે સબૂત.
તૂટી ગયો મોબાઈલ હોય.
મારા વિડીયો હે.
એને આમ તુકારો દઈને ભાઈનો કાટલો
આ આવી ગઈ ગાડી, આવી ગઈ, આવી જાવ.
હલો હલો, મારા વિડીયો છે, મારા વિડીયો છે, મારા વિડીયો છે, મારામાં વિડીયો છે,
આ લોકો છે ને, આ ભાઈને દંડ આપ્યો છે ને સાહેબ ત્રણસો રૂપિયાનો, એટલે પહોંચ આપી છે.
મારા વિડીયો છે. મારો કાટલો પકડ્યો, ભાઈનો ફોન ભાંગ્યો આ સરે, આ ભાઈએ મારા કાંઈ કાંઈ વાંધો નહીં,
તો આ ભાઈ પ્રેસવાળા પોલીસને ખોટી રીતે હેરાન કરી કરે છે બેનને.
આ કે કે મને કાટલો પકડ્યો, તુકારો દે એટલે
દરબાર છે ખાટલો.
તુકારો નથી દીધો મેં, મેં તુકારો નથી દીધો.
હા સાહેબ, ને ભાઈ રજૂઆત કરી દો.
ઉભા રહ્યો.
પાંચસો પીયુસી નો.
આ ભાઈ આ વિડીયો ઉતારજો, બંધ ના થવા.